જામફળ ખાવાના ફાયદા. શિયાળાની સિઝન શરૂ થતાની સાથે જ માર્કેટમાં જામફળના ઢગલા થવા લાગે છે. જામફળ એક એવું ફ્રૂટ છે કે જે દરેક લોકોને ભાવતું હોય છે. જામફળ ખાવામાં જેટલું સ્વાદિષ્ટ છે તેટલું જ સ્વાસ્થ્ય માટે લાભદાયી છે. જામફળમાં ઘણા પોષક તત્વો હાજર હોય છે, જે શરીર માટે ખૂબ ફાયદાકારક છે. જામફળમાં fibre, lycopene, vitamin, vitamin, thiamine, riboflavin, keratin, calcium, phosphorus અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, જે સ્કિન અને હેલ્થ માટે અનેક રીતે ફાયદાકારક છે. જામફળનું ફળ પોલિફેનોલિકથી ભરપૂર હોય છે, જે એન્ટીમાઇક્રોબલ ગુણ ધરાવે છે. ફાઇબરથી ભરપૂર જામફળ ખાવાથી પેટ તો સાફ થાય જ છે અને કબજિયાત પણ દૂર થાય છે. જામફળના સેવનથી પાચનતંત્ર મજબૂત બને છે. જામફળ પેટ સિવાયની બીજી ઘણી બીમારીઓમાં પણ ખૂબ ફાયદાકારક છે. એક. રોગપ્રતિકારક શક્તિમાં કરે છે વધારો. મેડિકલ ન્યૂઝ ટુડેના જણાવ્યા અનુસાર જામફળ પોષક તત્વોથી ભરપૂર ફળ છે. જામફળમાં વિટામિન સી પૂરતા પ્રમાણમાં હોય છે. તેના સેવનથી ઇમ્યુનિટી એટલે કે રોગપ્રતિકારક ક્ષમતા વધે છે. જામફળ ખાવાથી સામાન્ય ચેપ અને રોગોથી બચી શકાય છે. બે. વજન ઘટાડવામાં ફાયદાકારક. જામફળમાં ઓછી કેલરી હોય છે. તેમાં પૂરતા પ્રમાણમાં ફાઇબર હોય છે. જામફળ ખાવાથી ભૂખ ઓછી લાગે છે. તે મેટાબોલિઝમ એટલે કે ચયાપચયને પણ વેગ આપે છે. આ ફળ ખાવાથી વજન ઓછું કરવામાં મદદ મળે છે. ત્રણ. સુગરને કંટ્રોલ કરે છે. જામફળના સેવનથી સુગરને કંટ્રોલ કરી શકાય છે. જામફળમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે બ્લડ સુગર લેવલને કંટ્રોલમાં રાખે છે. ડાયાબિટીસના દર્દીઓ જામફળના નિયમિત સેવનથી બ્લડ સુગર લેવલ ઘટાડી શકે છે. ચાર. પાચનતંત્રને મજબૂત બનાવે છે. જામફળનું નિયમિત સેવન પાચનતંત્રને મજબૂત બનાવે છે. તેનાથી કબજિયાત દૂર થાય છે. તેનું સેવન કરવાથી સવારે પેટ સારી રીતે સાફ થઈ જાય છે. જામફળ સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. પાંચ. કોલેસ્ટ્રોલ કરે છે ઓછું. જામફળનું નિયમિત સેવન કરવાથી કોલેસ્ટ્રોલ ઓછું રહે છે. તે ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરીને હૃદયને મજબૂત બનાવે છે. જો તમને પણ વધારે ખરાબ કોલેસ્ટ્રોલ હોય તો જામફળનું સેવન કરવું જોઈએ.
તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.